તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે જો દાળ ઢોકળી બનાવવા માટે બેસી ગયા છીએ. દાળ તો વંઘારી દીધી અને દાળ ઢોકળીનો લોટ પણ બંધી દીધો જુઓ. એટલે આપણે આજે બનાવવાની છે દાળ ઢોકળી. ચૂલા ઉપર જ બનાવીએ છીએ જુઓ આપણે. ચલો તાને આપણે ફટાફટ બનાવી દઈએ. તો જો દાળ ઢોકળી બની જશે ને આપણે બેસી જઈએ છીએ ખાવા માટે. અને જો તપેલીમાં છાશ કાઢી દીધી છે, ડીશમાં દાળ ઢોકળી કાઢી દીધી છે ને એમાં આપણે ખાવા બેસી જાય છીએ. હજુ તો નિશાળી હતો ઘેર આવે નહીં, તને આપણને લાગી છે ભૂખ, તો આપણે આમાં ખાઈ લઈએ તાને. ચલો વજુ છે અને ગણેશ. ગણેશ શું લ્યો? બોર બોર ના ભાઈ, મારે નહીં આબુ, મારે ચાર વાટવી હો. તો જો આપણે આટલી ચાર વાટીએ, હજુ તો એક પોટલું પપ્પા નાખવા જાય, હજુ નાખીને આવ્યા નહીં. હજુ તો આપણે બીજી બે પોટલીઓ વાટવાની, તો અમે વાઢી નાખીએ. જો આટલી વાઢી ને જો બગલું કેવું. તો ચલો તાને આપણે અમે વાઢી નાખીએ ફટાફટ ચાર. જો આપણે ચાલ લઈને આવી ગયા ગાય પાસે, ચાલને ખાવા માંડી. હું રમો લે? હા. તો જુઓ ચાર નાખી દીધો. દડો રમું. દડો બેટ રમું છોકરો. હા, આ લઈને આવ્યો કાર્તિકે તો બેટ આપણા અહીંથી. તો ગાયન ચાર નાખી દીધી. જો આમાં આપણે ઘેર જવાનું, ગાયન ચાર નાખી દીધી ને અમે ઘેર કરી. આ તો રંબાવાળા ના નાખનાર. લે હડો. ચા પીધો? નહીં પીધો? નહીં પાવો તને. ચા પી લીધો? ચા પીધો ભાઈ? અને આવું છે બધું. ઉર્વશી, ચા બા પીધો કે નહીં? ચોકન જોવા તે.
આ ફોન લઈને આવ્યા છો, ગલ્લે જાય છે.
આજ તો વહેલું ખોણ લઈને આ હેડ્યો.
4 વાગે.
4 વાગે. ઉર્વશી બધો ખેતરમાં ગાયો પાણ ખોણ લઈને હેડ્યો. 4 વાગી ગયા. અમે રોજ ખોણ લઈને સોણ ભરશી નહીં. આવું કરવા રોવા હાલી શું કરવું? ટોકરમાં બિહાર દે. અરે ઉર્વશી, તારું કરવાનું જઈને?
તારા 4 વાગી ગયા, અમે બધા કોમે લાગી જાઓ. આવશી જ નહીં. જો ભણવાન કરો. એ જો છેલ્લા જોલ્યા દડો. હા, તો આપણે અમુક વધવાનું, ચૂલો ખીચડી મેકી દીધી અને લોટ તો બંધી કાઢ્યો હો ને આમાં રોટલી બનાવવા બેસવાનું છે. જુઓ, તો આપણે લોટ બંધી નાખ્યો હો અને હવે આપણે બનાવવાની છે રોટલી. તો આમાં આપણે ફટાફટ બનાવી દઈએ રોટલી. ચૂલા પર બનાવવાની રોટલી. ચૂલા ઉપર બનાવવાની રોટલી. તો આપણે બેસી ગયા છીએ રોટલી બનાવવા માટે. તો અમે તારે ફટાફટ બનાવી દઈએ રોટલી. ચલો, જો આપણે રોધી રહ્યા છીએ ને કાર્તિક નો બધો ખાવા બેસજો. જો ખીચડી બનાવી અને લીલો મરચો બનાવ્યો, ઘઉંની રોટલી હ. અને ગણેશ તો પેલા બહાર બેઠા શું લાગે વજન બે. હા, બટાકો શેકી છે. હા, ખાવાનું સબ થઈ ગયું અને અમે મારે ખાવાનું બાકી હે. અમે હું એ ખાઈ લઉં.